નમસ્કાર મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભરૂચ રેલવે સ્ટેશન ખાતે ભરૂચ લાયન્સ ક્લબ દ્વારા આયોજિત સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ અને સાથે free diabetes checkup camp, free eye checkup camp, શેરી નાટક અને રેલવે કોલોની ખાતે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ત્રણસોથી વધારે લાભાર્થીઓએ લાભ લીધો હતો. લાયન્સ ક્લબ ભરૂચના પ્રમુખ લાયન અલ્પેશ પટેલ, માનદ મંત્રી લાયન શુભમ ચોકસી તથા ચેરમેન લાયન શક્તિસિંહ દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. લાયન પિયુષ ગાંધી એનકે ઓપ્ટિક દ્વારા ફ્રીમાં આંખોની તપાસ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રિજિયન ચેરમેન લાયન શૈલેષ પટેલ તથા ઝોન ઓફિસર હાજર રહ્યા હતા. ઘણી બધી સામાજિક સંસ્થાના સભ્યો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં વોલેન્ટિયર્સની સેવા મળી હતી. લાયન્સ ક્લબના પ્રમુખ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.
ગુડ મોર્નિંગ. હું lion Alpesh Patel, President, Lions Club of Bharuch. આજે બીજી ઓક્ટોબર, ગાંધી જયંતિ. ગાંધીજીના જે સત્યના પ્રયોગો અને સ્વચ્છતા માટે આજે લાયન્સ ક્લબ ભરૂચ, ભરૂચ પશ્ચિમ રેલવે સાથે ભરૂચની પોતાના ઘર એવા રેલવે સ્ટેશન પર સફાઈ અભિયાન, ટ્રી પ્લાન્ટેશન, નુક્કડ નાટક, ફ્રી ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ અને આઈ ચેકઅપ કેમ્પ, એક સાથે પાંચ પાંચ કેમ્પ કરી અને ભરૂચની જનતાને એક સામાજિક કાર્ય કરવા માટે લાયન્સ ક્લબ ઓફ ભરૂચ આગળ આવ્યું છે. આજે અમારી આ લાયન્સ ક્લબની ઇવેન્ટમાં ભરૂચની ઘણી બધી સામાજિક કાર્યકરો અને ઘણા બધા સ્વેચ્છાએ કે અમારે પણ સર્વ કરવું છે, તો હું આ તબક્કે એવા લોકો જે અમારી સાથે જોડાયેલા છે એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને લાયન્સ ક્લબ ભરૂચ હર હંમેશ સેવાનું કાર્ય કરે છે અને ભરૂચને સ્વસ્થ બનાવવાનું એક મુહિમ લીધી છે. Thank you.
Namaste. We are Lions Club of Bharuch. We are uh, in uh, we are serving in Bharuch since nineteen sixty-two. We are sixty-three year old club, and uh, in today's event we have uh, focused on clean Bharuch, green Bharuch, and uh, healthier Bharuch. Today we have conducted uh, five activities in uh, one event, uh, which is uh, first of all uh, Swachh Bharat Abhiyan cleanliness drive. Second one is uh, our uh, diabetes camp and uh, free uh, medical checkup in eye, uh, eye checkups. Uh, next, we have conducted some skit for awareness of uh, cleanliness and uh, greenery. Thirdly, uh, we are going to do the uh, tree plantation in the railway colony itself. And we want to unite the whole Bharuch to bring uh, all the uh, community together in order to uh, make our Bharuch cleaner, greener and healthier.